સુરતની ચોક બજાર પોલીસે છેલ્લા 6 વર્ષથી અલગ અલગ નામ ધારણ કરી અલગ અલગ જગ્યાએ વ્યવસાય કરી પોતાની ઓળખ છુપાવી છેતરપિંડીના ગુનાઓને અંજામ આપી નાસતા ફરતા ઠગને અમદાવાદથી ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. સુરત પોલીસ ગુજરાતના પોલીસ વડાની સૂચનાથી 5 મે 2025થી 20 મે 2025 સુધી નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરાયું હોય, જે અંતર્ગત સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા ખાસ police commissioner Wabang Jamir, sector 1 તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 3 પિનાકિન પરમાર અને ઇન્ચાર્જ મદદનીશ પોલીસ કમિશનર ઈ ડિવિઝન એલબી ઝાલાના માર્ગદર્શન હેઠળ ચોકબજાર પીઆઈ એનજી ચૌધરી તથા સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ એસઆઈ મકરાણીનાઓની ટીમના અનાર્મ હેડ કોન્સ્ટેબલ પૃથ્વીરાજસિંહ રવજીભાઈ તથા અનાર્મ હેડ કોન્સ્ટેબલ રવિરાજસિંહ તરસંગભાઈએ ચોકબજાર પોલીસ મથકમાં 44,61,000થી વધુની ઠગાઈના ગુનામાં નાસતા ફરતા રિંકુ ઉર્ફે રોનક હસમુખલાલ બ્રહ્મક્ષત્રિય ખત્રીને અમદાવાદના નારોલી ખાતેથી ઝડપી પાડ્યો હતો અને તેને સુરત લાવી તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.